શ્રીમદ ભાગવતમ સ્કંધ તૃતીય અધ્યાય અષ્ટમ, ગર્ભોદકશાયી વિષ્ણુઆદિ બ્રહ્માજીનું પ્રાકટ્ય, શ્લોક સંખ્યા 19, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. સએતમુદ્વેક્ષ તદબ્જનાલ નાડીભિરંતર્જલમાવિવેશ નાર્વાગતસ્તાત્ખરનાલનાલ નાર્ભે વિચિન્વંસ્તદવિંદતાજઃ. શબ્દાર્થ: સહ તે, બ્રહ્મા, ઇત્થમ આ રીતે, ઉદ્વીક્ષ્ય ધ્યાન ધરતા, તત તે, અબ્જ કમળ, નાલ દાંડલી, નાડીભિ નાળમાં થઈને, અંતઃજલમ જળમાં, આવિવેશ પ્રવેશ્યા, ન નહીં, અર્વાગતઃ અંદર જવા છતાં, તત્ખરનાલ કમળની દાંડલી, નાલ નાળ, નાભીમ નાભીના, વિચિન્વન તેના ખૂબ વિચાર કરતા, તત તે, અવિંદત સમજ્યા, અજહ સ્વયંભૂ. અનુવાદ: આ રીતે ભગવાન બ્રહ્માજીએ ચિંતન કર્યું અને કમળ નાળ દ્વારા તે જળમાં પ્રવેશ્યા, પણ નાળમાં જવા છતાં અને વિષ્ણુ ભગવાનની ભૂમિ નાભી સુધી પહોંચવા છતાં તેઓ કમળનું મૂળ શોધી શક્યા નહીં. ભાવાર્થ: વ્યક્તિ પોતાના પ્રયત્નના બળે ભગવાનની સમીપ જઈ શકે, પણ ભગવાનની દયા વિના તે અંતિમ બિંદુએ પહોંચી ન શકે. શ્રીમદ ભગવદ્ ગીતા 18:55ના સમર્થન અનુસાર વ્યક્તિ દ્વારા જ ભગવાન અંગેની આવી સમજણ શક્ય બને છે. ભક્ત્યા મામભિજાનાતિ યાવન યશ્ચાસ્મિ તત્વતઃ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ.
વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. સ ઇત્થમ, આ રીતે ઉદ્વીક્ષ્ય, ઉદ્વીક્ષ્ય આ રીતે વિચાર કરતા. આ શ્લોકમાં શું કહે છે કે આ રીતે તો કઈ રીતે વિચાર કરતા હતા? બ્રહ્માજી કમળની નાળમાં પ્રવેશ્યા અને નીચે સુધી ગયા તો શું વિચારતા હતા? ગયા શ્લોક ગઈકાલે આપણે જોયું કે બ્રહ્માજી વિચારતા હતા કે હું કોણ છું, આ કમળની ટોચ પર બેઠો છું તો આ કમળ ક્યાંથી અંકુરિત થયું છે? નીચે કંઈક હોવું જ જોઈએ જેમાંથી કમળ ઉગ્યું છે, તે કમળનું મૂળ પાણીની અંદર જ હોવું જોઈએ. આ વિચાર કરતા હતા. વિચાર થાય ને સ્વાભાવિક કે હું કોણ છું, ક્યાં અહીંયા આવી ગયો છું. તો પહેલું શું થાય? વિચાર કે હું કોણ છું, આ શું છે. પછી આપણે શું કરીએ? ઇન્ક્વાયરી કરીએ. તો ઇન્ક્વાયરી માટે અહીંયા આજનો શ્લોક છે કે બ્રહ્માજી સહિતમ મુદ્વીક્ષત તદબ્જ નાલા, તો એ નાળમાં અબ્જ, એ કમળની નાળમાં પ્રવેશ્યા, આવિવેશ્યા, આવિવેશ પ્રવેશ્યા, નાડી નિરંતર જલમ આવિવેશ, આ કમળની ઝાડમાં, અરે કમળની નાળમાં પ્રવેશ્યા. પણ શું થયું? ન આર્વગતા, અર્વાગતા ન અંદર ગયા, અર્વાગતા અંદર ગયા, હા, તત્ખર નાલા, એ નાળમાં અંદર ગયા, પણ અને અંદર ગયા ને પાછું શું છે? વિચિન્વન તત, એ અંદર ગયા ને જોયું, વિચાર્યું, પણ શું થયું? ના અવિંદત અજહ, અવિંદતા એ સમજ્યા નહીં, સમજી નહીં શક્યા ભગવાન બ્રહ્મા અંદર નાળમાં પ્રવેશ્યા છતાં. તો આટલું બધું ચિંતન કર્યું, ચિંતન કરીને જગ્યા શોધવા ગયા તો એ સમજી શક્યા નહીં. એટલે આ શ્લોક એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે સામે જોઈએ છે, પ્રભુપાદ લખે છે કે ભગવાનની સમીપ ગયા પછી પણ ભગવાનને સમજી નથી શકતા. વિચારો, તે કોણ ભગવાનને સમજી શકે? જેની પર ભગવાનની દયા હોય, કૃપા હોય, તે જ વ્યક્તિ ભગવાનને સમજી શકે. આનો અર્થ એવો છે, કારણ કે મૂળ સુધી જઈ આવ્યા, કે જે નાભી સુધી જઈ આવ્યા, પણ એમને કાંઈ સમજ નહીં પડી. તો વિચારો કે બ્રહ્માજી અહીંયા શું લખે છે? ભગવાન બ્રહ્માજીએ ચિંતન કર્યું. ભગવાન કેટલા શક્તિશાળી, બ્રહ્માજીની આપણી શક્તિની કલ્પના નહીં કરી શકીએ. કમળ કેટલું ફાસ્ટ ફરે છે આવી પરિસ્થિતિમાં, અને વિશાળ મોજા ઉછળી રહ્યા છે, પ્રલયનો પવન વાઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં ભાઈ પહેલાં મને આ જોવા તો આ બધું શું થઈ રહ્યું છે, પછી વ્યક્તિ જાય વિચારે. એવી રીતે આપણે બધા વમળમાં ફસાયા છીએ. ભયંકર સંસાર દાવાગ્નિના વમળમાં ફસાયા છે. હવે વિચારો કે આપણે કેટલા ક્ષુદ્ર છીએ કે પહેલાં આપણે શું વિચારીએ, આ બધું તો ઠારે તો પડવા દો, પછી કાંઈક હું મારા આધ્યાત્મિકતા વિશે વિચારીશ. હે ને, આપણે એવું વિચારીએ ને કે ભાઈ પ્રોબ્લેમ તો સોલ્યુશન થવા દો, મારી ધંધા તો બરાબર ચાલવા દો, નોકરી તો ચાલવા દો, હે આટલું બધું વમળ ફરી રહ્યું છે, પછી કાંઈક વિચારીશ કે હું કોણ છું, હે હું ક્યાંથી આવ્યો છું, હે કેમ મારે મૃત્યુ મીન્સ વૃદ્ધ થવું પડે છે, કેમ દુઃખો ભોગવવા પડે છે, એ તો હું પછી વિચારીશ, પહેલાં મને આમાંથી સેટલ થવા દો. વિચારો. અને અહીંયા બ્રહ્માજી કેટલા શક્તિશાળી છે હોવા છતાં એ વિચારી નથી શકતા કે આ બધું શું છે. એટલે એ શોધવા નીકળી આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં પણ તમે વિચારો બ્રહ્મા એટલે આપણે બ્રહ્માજીમાં પેલા આપણે બ્રહ્માજીનો ફોટો જોયો છે ને, એક દાઢીવાળા બ્રહ્માજીને ચાર મુખવાળા. હવે આ વૃદ્ધ વ્યક્તિ નહીં, બ્રહ્માજી વૃદ્ધ નથી, બ્રહ્માજી નવયુવાન છે. હા, બ્રહ્માજી કઈ વૃદ્ધ નથી, ભલે અત્યારે 50 વર્ષ ઉપરના છે બ્રહ્માજી, આપણા બ્રહ્મા અત્યારના, પણ એ વૃદ્ધ નથી, એકદમ યુવાન. આ બ્રહ્મ સંહિતા ઉપર બ્રહ્માજીનો ફોટો જુઓ, એ યુવાન છે, દાઢીવાળા નથી, સફેદ દાઢીવાળા ભગવાન નથી. તો આટલા પાવરફુલ બ્રહ્માજી ભગવાનની સમીપ ગયા પછી પણ એ સમજી નહીં શક્યા તો આપણી શું હાલત થાય? એટલે તો હવે ભગવાનને સમજવા કે એમની કૃપાથી. એટલે અહીંયા ભગવદ્ ગીતાના 18મા અધ્યાયમાં સારમાં ઉપસંહારમાં 55મા શ્લોકમાં ભગવાન કે ભક્ત્યા મામ અભિજાનાતિ યાવન યશાસ્મિ તત્વતઃ. મને ભક્તિમાં દ્વારા, ભક્ત્યા મામ અભિજાનાતિ, મને ખાલી ભક્ત જ જાણી શકે, યાવન યશાસ્મિ તત્વતઃ. તો પ્રભુપાદ સમજાવે છે એ શ્લોકમાં કે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે તે તરત જ, અરે સોરી, મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. આ કેટલો મહત્વનો શ્લોક છે, આજનો શ્લોક પણ ને આ પણ શ્લોક ભગવદ્ ગીતાનો. એટલે લોકો જે ચેલેન્જ કરીને ભગવાનને સમજવા જાય જ ને, એ તો આ વમળમાં, સાધારણ ભમરીમાં ઉડી જશે. આ તો પ્રલયકાળની ભમરી જેવું છે. આ વમળ છે પ્રલયકાળના, કેટલા જબરજસ્ત હશે આપણે કલ્પના નહીં કરી શકીએ. હવે વિચારો કે આપણે એક હોડીમાં જઈ રહ્યા છે અને હોડી હલક ડોલક થાય છે, તો આપણે જોઈએ ભાઈ આ ક્યાંથી થાય છે, શું થાય છે? હે, આપણે તરવૈયા હોઈએ તો પણ વિચારીએ કે અંદર જોઈએ કે ક્યાં કૂદીએ, સમુદ્રમાં નહીં કૂદીએ. તો આ બ્રહ્માજી કૂદી પડે છે કે ચાલો જોવા તો દે આ બધું શું છે. તો વિચારો, હા, આપણી સ્થિતિ શું છે અને બ્રહ્માજીની સ્થિતિ શું છે. તો એ જવા છતાં નહીં મળે. એટલે પ્રભુપાદ લખે છે કે ભગવાનની કૃપા ક્યારે થાય? જ્યારે ભગવાનના શરણમાં આપણે જઈએ, ભગવાનનું નામ લઈએ, ભગવાન સાથે સંપર્ક કરીએ. અત્યારે આપણે બધો સંપર્ક તોડીને બેઠા છીએ. કળિયુગના બધા બદ્ધ જીવો પોતાની જાતને બહુ હોશિયાર માને છે. હા, કમ્પ્લીટ સંપર્ક વિહોણા થઈ ગયા છે. જ્યારે પૂર આવે કે આવી કોઈ વિનાશક પ્રવૃત્તિઓ થાય ત્યારે આપણે સંપર્ક વગર થઈ જઈએ છીએ ને. મોબાઈલ, વોટ્સએપ બધું બંધ કરી દઈએ. ધમાલ થઈ હોય તો પહેલું શું કરે? ઇન્ટરનેટ જ બંધ કરીને કરવું જ જોઈએ. ઇન્ટરનેટ બંધ કરે. એકચ્યુઅલી ઇન્ટરનેટ ચાલે છે ને એ આ બધું આપણે સંપર્ક, આખા વર્લ્ડ સાથે સંપર્ક થયો, પણ ભગવાન સાથે સંપર્ક તોડી નાખ્યો આપણે. એટલે આપણે બહુ ધ્યાન રાખવું જોઈએ કે આપણો સંપર્ક ભગવાન સાથે રહે છે કે નહીં. એટલે આ કળિયુગના બધી જીવો તો તોડી નાખ્યો છે ને એ શું કરે છે કે પોતે તો તોડી નાખ્યો પણ બીજા પણ તોડે એવું ઈચ્છે છે. જે ભક્તો છે એને પણ હેરાન કરે. હા, શા માટે કૃષ્ણની ભક્તિ કરે છે? શું મળવાનું તને? કૃષ્ણ મોટા છે કે શિવ મોટા છે? અમારી સાથે ચર્ચા કરો. મીન્સ આ ચર્ચાનો વિષય છે, કૃષ્ણ મોટા છે કે શિવ મોટા છે? તો આવી રીતે લોકો મિસગાઈડ થઈ રહ્યા છે. અને બીજું, આપણે પણ મિસગાઈડ કરી રહ્યા છે. ચૈતન્ય ચરિતામૃતમાં કે ક્યાં મેં વાંચ્યું, હા, ઉપદેશામૃતમાં પ્રભુપાદ એમાં લખે છે કે જે લોકો આધ્યાત્મિક ગુરુ હોવાનો દાવો કરે અને એના અનુયાયીઓને ગેરમાર્ગે દોરવે કે હું જ ભગવાન છું, હા, મારી જ પૂજા કરો, હું શિવ છું, આ બધું જે ગેરમાર્ગે દોરવે ને એ નરકના ઘોરતમ અંધકાર પ્રદેશમાં જાય છે. એના અનુયાયીઓ તો જાય જ છે, પણ એ લોકો પણ જાય છે. તમે વિચારો, આજે હમણાં જ એક બહુ મોટો ભારતનો ગુરુ, ભારતમાં અને વિદેશમાં પણ એનું નામ બહુ પ્રખ્યાત છે, એના વિશે આવ્યું કે એના આશ્રમમાં યુવાન સ્ત્રીઓને દીક્ષા આપે છે, હું અહીંયા કહી નહીં શકું, એ રીતે ઉપરના વસ્ત્રો કઢાઈને દીક્ષા અપાવે કે આવો. એ ખબર પડી. હવે કેટલું સાચું એ ખોટું ભગવાન જાણે, પણ તમે વિચારો કે આવા ગુરુ હજારો લાખો લોકો એને ફોલો કરી રહ્યા છે. હા, આ શું શીખવશે? અને એ કહે છે કે હું શિવના ચરણ છું, શિવજીના ચરણ છું ને મારા ચરણ તમે ગ્રહણ કરશો તો તમારું કલ્યાણ થશે. વિચારો, આ મોટા ભાગના ભારતના લોકો આવી રીતે ફસાય છે, કારણ કે નોલેજ નથી ને. તમે વિચાર, બ્રહ્માજીને ખબર નહીં પડી તો આપણા જ્યાંની શું ખબર પડે? એટલે જે આપણે આજે સ્કોર બોલ્યા, 94 ટ્રાન્સેન્ડેન્ટલ બુક્સનું વિતરણ થયું, આ એક બહુ મોટો વિજય છે. આ ભક્તો જે આ પુસ્તક વિતરણ કરી રહ્યા છે ને, એ બહુ મોટી સેવા છે, બહુ મોટી સેવા છે. કારણ કે લોકો પાસે બીજો કોઈ રસ્તો જ નથી. આ જ્ઞાન સમજ્યા વિના નરકમાંથી બચવાનો રસ્તો કોઈ છે જ નહીં. એટલે આપણે જ્ઞાન લોકો સુધી પહોંચાડવું જોઈએ આ જ્ઞાન. હવે તમે વિચારો કે આવા બધા ધર્મગુરુઓ છે, કેટલા લોકોને આપણે બચાવીશું ને આ ખોટો છે, ખોટો છે, ખોટો છે. અને આપણે માનો કે ઘણા લોકો એનો એ પ્રચાર કરે છે અને સાબિત કરે છે કે આ બધા ધર્મગુરુ આવું કરી રહ્યા છે, પણ એની સામે એક એવો વર્ગ છે કે આ જો હિન્દુ તરફ, હિન્દુ પર એટેક થઈ રહ્યો છે. પણ એવું નથી. એકચ્યુઅલી આ લોકો દુષ્ટ છે કે જે આવી રીતે પ્રચાર અપપ્રચાર કરીને લોકોને ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરી દે, ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરે એમાંથી દૂર કરી રહ્યા છે. હું જ ભગવાન છું, મારી જ પૂજા કરો. કેટલું બધું અપપ્રચાર કરીને લોકોનું જીવન બરબાદ કરી રહ્યા છે. હવે પ્રોબ્લેમ એ આવે છે કે આપણા લોકો પણ આવી રીતે અપપ્રચાર નહીં કરતા હોવા જોઈએ.
આપણા લોકો કેવી રીતે પ્રચાર કરે? તો કથા કરે છે, ભાગવતમ પ્રમાણે કથા કરે, કેવી રીતે પ્રચાર થાય? નહીં. આમાં શું છે કે જ્યારે આવી રીતે કથા કરે કોઈ, તો કથા આપણી અડધો કલાકની કરીએ એટલે ટાઈમ જોતા જોવા માંડવો પડે, ભાઈ હવે બંધ કરો, બંધ કરો, બંધ કરો, ઊંઘ આવે. હે, તો 3 કલાકની કથા તો તમારે શું કરવું? 3 કલાક કે 2 કલાકની કથા ચાલે તો એમાં તમારે મસાલો નાખવો પડે. હે, તમને ખીચડી આપી દે મોડી મીઠા વગરની ને, હે, પણ ડૉક્ટર કહે કે જો આ તમારી દવા છે, તમારે આવી જ ખીચડી ખાવાની, કોઈ ટેસ્ટ નહીં વધારે, બોઇલ્ડ હવિષ્ય જેવું. આપણા નંદગામના એક ભક્ત છે, તો એ ચાતુર્માસમાં 4 મહિના આવું જ ખાતા હતા, ખીચડી અને ચોખા અને દાળ, બસ પલાળીને ઉબાળી દઈએ, એમાં કાંઈ મસાલો નહીં નાખે. તો કેવી રીતે ખાઈ શકાય? એવી જ રીતે આપણે અડધો કલાક કરી તો આપણું મન તો ભટકતું હોય વમળની કમળની જેમ. હા, કેટલું ભટકે ખબર? જપ કરીએ, હિયરિંગ કરીએ, ભગવાનની આરતી કરીએ ત્યારે મન કેટલી વેગથી ફરે છે, આપણને ખબર નથી પડતી. હા, આજે પણ એક ભક્ત આરતી ગાતા હતા તો ભૂલી ગયા. કેમ ભૂલી ગયા ખબર છે? વિચાર બીજે ચાલતા હોય એટલે પણ ભૂલી જઈએ આપણે, કોન્સન્ટ્રેશન નહીં હોય. તો વિચારો, આપણી સ્થિતિ શું છે? મન બ્રહ્માજીના કમળની જેમ ફરતો હોય ફાસ્ટ, હા, કાંઈ ખબર નહીં પડે તો આપણે શું કરીએ? એટલે આ અડધો કલાક ભારી પડે છે, તો પેલી 2 કલાક કાઢવા કેવી રીતે? ભગવાનનો વિષય કેવી રીતે સમજાવો? એટલે ભગવાનનો વિષય સમજાવ એમાં મરી મસાલા, મેગી મસાલા નાખવા પડે. હે, એટલે શું કે ભાઈ ક્યાંક આમથી કંઈક હાસ્યનો જોક મૂકવો પડે, હા, તો જ રસપ્રદ બને ને, તો જ લોકો આપણી કથા સાંભળે ને. નહીં તો કોણ 5 દિવસ 6 દિવસ આપણી ઇસ્કોનવાળા ભક્તોની પણ સાંભળશે? હવે એમાં હું એનાઉન્સ કરું કે ચાલો હું ભાગવત કથા કરું છું, હા, અને એમાં આ જ વિષય લઈશ કે બ્રહ્માજી, ખાલી આટલું જ સમજાવીશ, બ્રહ્માજી પ્રગટ થયા ને એણે આ જોયું, તો કોણ સાંભળશે? હે, કોઈ નહીં સાંભળશે. પણ એ જ સાંભળવું જોઈએ. હા, આ જ વસ્તુ સાંભળવું જોઈએ. અને જો આપણે આને, એટલે આપણે જોક મૂકવા પડે, થોડી આમથી તેમથી બધી વાતો કરવી પડે, એટલે જે મૂળ ઉપદેશ છે તે આપણે નહીં કહી શકીએ. અને કહીએ પણ, ભાઈ બધાએ 16 માળા કરવી જોઈએ, 4 નિયમોનું પાલન કરવું જોઈએ, આ બધી કહીએ પણ એની ઇફેક્ટ નહીં થાય. એની ઇફેક્ટ નહીં થાય. કારણ કે આ પ્રોગ્રામ ચાલે સાંજે 7થી 10 અથવા 8થી 11, તો પેલો માણસ મજા આવી, બહુ મજા આવી કથામાં. તો મજા ક્યારે ખબર પડે કે બહુ મજા આવી? જ્યારે બીજે દિવસે સવારે 3:30 4 વાગે ઉઠીને મંગળા આરતીમાં જાય ત્યારે ખબર પડે કે યસ, આ પરફેક્ટ છે, આ બરાબર છે, કાંઈક લીધું. અને એ દિવસ નહીં, એકવાર એક માતાજી આવી રીતે કથા કરતા, રાત્રે 12 વાગ્યા એટલે કથા કરતા હતા, તો એક માતાજી એ મેં કીધું બહુ, કે હું રોજ કથા સાંભળવા જાઉં છું. મેં કીધું બહુ સરસ. તો કહે કે 12 વાગે આવે તો પણ હું મંગળા આરતી તો કરું જ છું. મેં કીધું બહુ સરસ. પછી થોડા દિવસ પછી પૂછ્યું તો કે મંગળા આરતી હવે નથી થતી. એટલે એવી કથા નહીં ચાલે. એ પણ આપણે ભગવાન નહીં સમજી શકીએ એમાં, કારણ કે આપણો ઉદ્દેશ શું છે? બહુ મજા આવે છે, પણ મજા કોને? કૃષ્ણને કેન્દ્રમાં રાખીને મજા કરીએ. પહેલાં આપણે આ બધી મજા કરતા, હવે કૃષ્ણને, એ પણ સારું છે જોકે, પણ આનાથી આપણને આપણે કૃષ્ણ તરફ ખેંચાવા જોઈએ. મંગળા આરતી આપણી સાધના તરફ ખેંચાવા જોઈએ. હવે આપણે જોઈશું કે બ્રહ્માજી શું કરે છે, એમને સમજ નથી પડતી એટલે હવે શું કરે છે એ આપણે જોઈશું. પણ ટૂંકમાં કહેવાનો તાત્પર્ય શું છે કે આપણે બહુ ગંભીરતાથી આ વસ્તુ લેવી જોઈએ. લોકોને મનોરંજન પૂરું પાડવા માટે બિલકુલ આ પ્રચાર નહીં, અપપ્રચાર થશે. મસાલા નહીં નાખો. મસાલા નાખીને જે પ્રભુપાદે અને એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે જે આપણને જે ખીચડી આપી રહ્યા ને, અદ્ભુત દિવ્ય ખીચડી છે આ પ્રસાદ. આ જે ભાગવતમ છે ને, અદ્ભુત ભાગવતમ છે. પણ એને 7 દિવસમાં કોમ્પેક્ટ કરીને પ્રભુપાદ કહી ને, એ 7 દિન કા કથા કહીં કહીં પે શાસ્ત્ર મેં સુના નહીં હે. 7 દિન નિત્યમ ભાગવત સેવયા, નિત્યમ ભાગવત સેવયા. અને 7 દિવસની કથા કરી, પણ કથા કરનાર કોણ હતા? શુકદેવ ગોસ્વામી. અને સાંભળનાર કોણ? પરીક્ષિત મહારાજ હતા. કથા કરનાર કોણ હતા? સુત ગોસ્વામી. અને સાંભળનાર શૌનક આદિ ઋષિઓ હતા. હા, વિચારો. એટલે એટલીસ્ટ એ કથા કરનાર એનું ચારિત્ર્ય, એનું આચરણ શુદ્ધ હોવું જોઈએ. એના વિશે આપણે પહેલા સ્કંદમાં બહુ ચર્ચા કરી, હા, એક એક શ્લોકમાં કે કેવું આચરણ હોવું જોઈએ, કેવી કથા હોવી જોઈએ. પ્રભુપાદનું તમે જુઓ લેક્ચર, સિમ્પલ પણ હૃદયમાં ઉતરી જાય. અને આપણને એ જ સાંભળવાની જરૂર છે. અત્યારે તો આપણે ખાલી જન્મ મૃત્યુ જરા વ્યાધિ એ જ અત્યારે અંદર જવું જોઈએ, કારણ કે મેલ બહુ છે. આપણા હૃદય ચેતો દર્પણ થયું નહીં હોય, માર્જનમ ચેતો હૃદયનું દર્પણ માર્જન નહીં થયું હોય, તો પહેલાં તો એને મેલ કાઢવાનો, તો આપણને કૃષ્ણના નામ રૂપ ગુણ લીલા સમજાશે. એટલે પ્રભુપાદ લખે છે ભક્તિમાં કે જીવનમાં ભૌતિક દ્રષ્ટિબિંદુએ જોતા મનુષ્ય જ્યારે ઇન્દ્રિય તૃપ્તિ ખાતર કાર્ય કરે છે ત્યારે દુઃખ હોય છે, પરંતુ દિવ્ય વિશ્વમાં જ્યારે જીવ શુદ્ધ ભક્તિમય સેવામાં પરોવાય છે ત્યારે કોઈ દુઃખ રહેતું નથી. કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તને નથી કોઈ પ્રકારનો શોક રહેતો કે નથી કોઈ આકાંક્ષા રહેતી.
એટલે આ આપણે પહેલાં ડૂબકી મારવી પડે, બ્રહ્માજીની જેમ શોધવાનો પ્રયાસ કરવો છે. પણ હવે આપણે ડૂબકી મારી ચૂક્યા અને આપણને હવે જે બ્રહ્માજીને થશે આગળના શ્લોકમાં આપણને રસ્તો મળી રહ્યો છે. પ્રભુપાદ કહે છે કે ભક્ત્યા મામ અભિજાનાતિ યાવન યસ્યાસ્મિ તત્વતઃ તતો મામ તત્વતો જ્ઞાતો વિશતે તદ અનંતરમ. વૈકુંઠ જગતમાં અનંતરમ, ત્યાર પછી તદ અનંત પ્રવેશે છે વૈકુંઠમાં. એટલે પહેલી પ્રોસેસ શું છે? ભગવાનને જાણવાની. આપણે બધાને ભાગવત કથા ચાલે, બધાને સમજ પડી, હા પ્રભુ બહુ સમજ પડી ગઈ, કૃષ્ણ ભગવાન છે, ઓકે વૈકુંઠ કોને કોને જવું છે? બધા આંગળી ઊંચી કરશે. હા, મંગળા આરતી કોણ કોણ કરે છે? કોઈ નથી કરતું. <laughs> આવી રીતે નહીં પ્રવેશાય. એટલે પહેલા તો સ્ટ્રિક્ટલી, હા, પ્રભુપાદના સમયમાં આવું નહોતું, 7 દિવસની કથા અને આ બધું. હવે આપણે લાવ્યા એટલે હવે કથા તો ભાઈ અધિકૃત ગુરુ શિષ્ય પરંપરાનો શિષ્ય કરી રહ્યો છે, હા, કૃપાપાત્ર શિષ્ય કરી રહ્યો છે કથા. પણ એનું આચરણ શું છે? અને કેટલા લોકો ભક્તો બની રહ્યા છે, સેન્ટિમેન્ટલ ભક્તો નહીં હોવા જોઈએ. એકવાર કહ્યું કે અમે આ પ્રભુજીની કથા સાંભળીએ છીએ, બહુ સરસ અમને મજા આવે છે, અને અમે ઓકે તમે મંગળામાં આવશો કાલથી? <laughs> નહીં અવાય. અરે ભાઈ ખાલી કથા સાંભળ એટલે અહીંયા અટકી જાય છે લોકો. અને પછી એ લોકોને સમજાવવા કે જપ બરાબર કરવા જોઈએ. ઘણા તો કથામાં જપ કરે છે, કથામાં બેઠો, કારણ કે જપ બેચારા ક્યારે કરે? સવારે 8 વાગ્યાથી તો કામ પર જાય, સાંજે 7-8 વાગે આવે, નાહી ધોઈને પછી કથા, તો 2 કલાક જપ તો મળે ને ટાઈમ, એટલે ભલે ને કથા જ સાંભળે. બ્રહ્માજીને પણ 4 મોઢા હતા ને, 8 કાન. હા, તેવી રીતે આપણે 2 કાન છે, એક કાનથી કથા ને એક કાનથી મંત્ર સાંભળીએ. <laughs> એટલે આવું ચાલી રહ્યું. હવે આ લોકોને કોણ રોકશે? આપણે રોકવા જઈએ તો કે આ પ્રભુજીને શું વાંધો છે, સમજ્યા? એટલે આ જે ગળામણી થાય છે ને આવી રીતે 7 દિવસની કથામાં, એ ગળામણીમાં પ્રોબ્લેમ છે. પછી તમે એ આ ડિઝાઇન બરાબર નથી, અરે યાર બરાબર છે છોડને, જેની માળા તો કરે છે ને, નહીં એ નહીં ચાલે. હા, હું હમણાં ગયા રવિવારે, એની પહેલાંના રવિવારે મંદિર હતો, તો મારી 4 માળા બાકી હતી, 3 માળા તો મેં રૂમમાં કરી નાખી. મેં કહ્યું નીચે જઈશ ને તો વાત થશે. પછી મેં કીધું છેલ્લી માળા છે, ચાલ માળા કરતો કરતો નીચે જાઉં તો પતી જશે. તો માળા કરતો કરતો નીચે આવ્યો, એટલે એક પ્રભુજી મળ્યા, એની સાથે વાત કરી, બીજા પ્રભુજી, અડધો કલાક લાગ્યો માળા કરતા મને.
વિચારો. એટલે આ બધી પ્રોસેસ છે ને, જેટલી બને એટલો સમય કાઢીને એક માળા કરતા અડધો કલાક લાગ્યો. તમે વિચારો, હવે હું કથા સાંભળતા માળા કરું અથવા આ રીતે વાત કરતા કરતા કરું, તો કોણ શીખવશે આને કે ભાઈ વાત કરતા કરતા નહીં કરો? તમે વિચારો, હું આટલું બધું બોલું છું કે વાત કરતા કરતા નહીં કરું, હું 5 વર્ષથી બોલું છું, 5 નહીં 20 વર્ષથી બોલું છું, જપ કેવી રીતે કરવા જોઈએ, છતાં પણ ત્યાં ખૂણો પકડીને વાત કરે જ છે બધા ભક્તો. મારે કે માળા કરો પહેલા. તમે વિચારો, હું આટલું સ્ટ્રિક્ટલી કહું છું તો પણ જે નથી જ કહેતા માળા કરે છે, જુએ છે આ 5-10 જણ માળા કરી રહ્યા છે, કાંઈ નહીં, કથા સાંભળે જ ને, તો એ લોકોની શું હાલત થાય? હું તમને આટલું બધું કરીને તમે નથી કરતા, મોટા ભાગના ભક્તો નથી કરતા. હા, બેસીને જપ અહીંયા શાંતિથી કમસે કમ 5-6 માળા તો કરો બેસીને, તે નથી કરતા. હું આટલું કહેવા છતાં તો જે આવી રીતે કથામાં કોણ કરશે, કોણ સાંભળશે? એટલે હજારો ભક્તો બનશે કથાથી, પણ સેન્ટિમેન્ટલ ડિવોટી. એક પરમ દિવસે બહારથી એક ભક્તનો ફોન આવ્યો, એટલે એનો મેસેજ આવેલો કે મારે જગન્નાથ બલભદ્ર સુભદ્રાની સેવા કરવા જવાનું છે. એટલે એણે બીજાને કહ્યું, તો મેં કીધું તમે દીક્ષિત છો? તો કે ના. દીક્ષિત નથી તો તમે કેવી રીતે કરી શકો મંદિરમાં? તો કે અમારા, એમણે કહ્યું. પછી મેં એને બહુ બધા કોટેશન મોકલ્યા પ્રભુપાદના કે ડીટી વર્શિપ કોણ કરી શકે. તો એમણે એમના ત્યાં જે ભક્ત હતા એમના કાઉન્સિલર એને પૂછ્યું, જે એમને માર્ગદર્શન, તે કે એ તો પ્રભુજી ક્યાં કરે, એને ખબર છે અહીંયાની સિચ્યુએશન શું છે, અહીંયા અમારે કેટલી તકલીફ પડતી હોય કે શું હોય, એમને શું ખબર એમ કે. મેં કીધું ભાઈ એ સિચ્યુએશન પ્રમાણે ભગવાનની સેવા એડજસ્ટ નથી કરવાની, ભગવાનની સેવા પ્રમાણે આપણે એડજસ્ટ થવાનું છે. ભાઈ અહીંયા તો કોઈ બ્રાહ્મણ દીક્ષિત નથી એટલે ચાલશે, એમ થોડું ચાલે. એટલે આવું ચાલી રહ્યું છે, આને કે સેન્ટિમેન્ટલિઝમ. બ્રહ્માજી અંદર ગયા ને એ વિચારે કઈ આ તો ચાલશે, મારે શું આ બધું જાણવાની શું જરૂર છે, બેસવાની ફર્યા કરો કોણ, એવી હાલતમાં આપણે મુકાઈ જઈએ છીએ. છોડ, કાંઈ જાણવું નથી, બસ આપણે જાણી લીધું ને કૃષ્ણ ભગવાન છે અને રાસલીલા રમે છે ને, આપણે બહુ ભાગ્યશાળી લોકો છે કે ગોપ બાળકો બહુ ભાગ્યશાળી છે, ગોપીઓ બહુ ભાગ્યશાળી છે, બહુ સારી સેવા કરે છે, આ બધું આપણે સાંભળી લીધું. બસ કથાનું કથામાં રહેવા દો. બહુ સરસ, હા, ગોપીઓ બહુ સારી સેવા કરે, ભગવાન ગોપીઓને બહુ પ્રેમ કરે, હા, અને ગોપ બાળકો ભગવાનની ઉપર ચડી જાય, હા, અને કૃષ્ણએ 1000 મોડાવાળા કાલિયા નાગ ઉપર ડાન્સ કર્યો હતો. આ બધી આપણે સાંભળી, બહુ મજા આવી, પણ ત્યાં ત્યાં જ રહેવા દો. એ કૃષ્ણ બુકમાં ને ભાગવત કથામાં મૂકી આવો. આપણે આપણું જે કરવાનું તે આપણે એ જ કરીશું, તો એ નહીં ચાલે. કે ભાઈ તમારી સ્થિતિ જુદી છે અને મારી સ્થિતિ, અરે ભાઈ આ યુનિવર્સલ સિદ્ધાંત છે કે ભગવાનની સેવા કરવી હોય તો બ્રાહ્મણ દીક્ષિત હોવું જોઈએ અને એના જે 64 અપરાધ છે એમાંથી બચીને કરવી જોઈએ સેવા. મંત્ર ઉચ્ચારણ થવા જોઈએ, બ્રાહ્મણ દીક્ષિત મંત્રો, મૂળ મંત્રો છે તે બ્રાહ્મણ દીક્ષિત ભક્તો જ કરી શકે. ભાઈ ના ના એ કાંઈ નહીં, અમારી સ્થિતિ જુદી છે, એમને ક્યાંથી ખબર પડે? આવું ચાલી રહ્યું છે, તમે વિચારો ક્યાં જશે ઇસ્કોન? એટલે આપણે બહુ સ્ટ્રિક્ટલી ફોલો કરવાનું છે એક એક વસ્તુ, એક એક વાતને, તો જ સમજાશે. તો હવે આપણે કાલે જોઈશું કે બ્રહ્માજી શું કરે છે, ત્યાં ગયા પછી શું કરે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.